નમસ્કાર મિત્રો, આપણા રાજકોટની અંદર ગઈકાલે હનુમાન ચાલીસા યુવા કથાની પૂર્ણાહુતિ થઈ. આ કથા દરમિયાન કથાના જે આયોજકો છે, કથાના જે યજમાનશ્રીઓ છે, જેમને પોતે તન મન અને ધનથી આ કથાનું આયોજન કર્યું છે, ખાસ કરીને સાળંગપુરથી પધારેલા પૂજ્ય હરિપ્રકાશ સ્વામી એ આપણને આ કથાનું સતત રસપાન કરાવ્યું છે. ખાસ કરીને સ્વામીજીએ રાજકોટના યુવાનોની વિશેષ ચિંતા કરેલી છે. હનુમાન દાદાના નામથી હનુમાન ચાલીસા અને યુવાનોને નામથી યુવા કથા, આ બંને શબ્દને જોડી અને હનુમાનજી સાથે યુવાનોનું જે તાદાત્મ્ય છે એ તાદાત્મ્યનો ખ્યાલ આપણને આ કથામાં એમને આપેલો છે. હનુમાન દાદા જેવું શુદ્ધ અને સદગુણવાળું ચરિત્ર આપણા યુવાનોમાં આવે, ખાસ કરીને આપણા રાજકોટના યુવાનો વ્યસન મુક્ત બને, વ્યસનને રાજકોટ વટો આપે, એવા માધ્યમથી, એવા હેતુથી આ કથાનું આયોજન થયેલું હતું. એ આ કથાના ટાઇટલમાં, શીર્ષકમાં આપણે જોઈ શકીએ છીએ. ત્યારે આયોજકોથી માંડીને જે પણ લોકોએ આ કથા માટે જે જહેમત ઉઠાવેલી છે, સતત સાત દિવસ અને સાત દિવસ પહેલાના બે મહિના સુધી જે લોકોએ મહિલાઓથી માંડીને બાળકોથી યુવાનો અને જે તમામ રાજકોટિયન્સે જે આ કથા માટે જહેમત ઉઠાવેલી છે, સાત દિવસની અંદર આ કથાનું જે જાજરમાન ભવ્ય અને દિવ્ય આયોજન થયું, જે આ કથાની અંદર લોકો એટલા શાંતિથી, પ્રેમથી અને ભાવથી કથા સાંભળતા હતા, આ સમગ્ર જે વાતાવરણ હતું, આ જે સમગ્ર જે પ્રયાસ હતો, આ પ્રયાસ ત્યારે જ સાર્થક થશે જ્યારે મારો રાજકોટનો યુવાન ગમે ત્યાં રાજકોટમાં પાનની પિચકારી મારી અને રાજકોટને ગંદુ નહીં કરે. મારો રાજકોટનો યુવાન સિગારેટના ધુમાડાથી રાજકોટને પ્રદૂષિત નહીં કરે. દારૂથી માંડી અને ડ્રગ્સ સુધીના જે માદક દ્રવ્યો છે એ દ્રવ્યો રાજકોટમાં નહીં, ગુજરાતમાં નહીં અને મારા ભારતની બહાર ફેંકી દેશે. આ દુનિયાની બહાર માદક પદાર્થો ફેંકી દેશે. માદક પદાર્થોથી કોઈ પણ પ્રસંગ ન ઉજવી અને માદક પદાર્થો કોઈ પણ તહેવારમાં આપણે એનો ઉપયોગ ન કરી, આવો સંકલ્પ જે સ્વામીજીએ આપણને શીખવ્યું છે. કથા દરમિયાન રાજકોટની ચિંતા કરેલી છે કે મારો રાજકોટનો યુવાન આ વ્યસન મુક્ત થાય. યુવાન જ્યારે વ્યસન મુક્ત થશે ત્યારે ભયમુક્ત થશે અને એ પોતે આત્મવિશ્વાસ મેળવશે અને પોતાનું કૌશલ્ય ખીલવશે. માટે આ કથાની સાર્થકતા ત્યારે જ છે જ્યારે મારા રાજકોટનો યુવાન વ્યસનને મુક્ત થશે, વ્યસનને ત્યજી દેશે. ખાસ કરીને આ કથા દરમિયાન વ્યસન મુક્તિની સાથે સાથે બ્લડ બ્લડ ડોનેશન અને વૃક્ષનું વાવેતર અને જતન જેવા જે રચનાત્મક ખ્યાલો સ્વામીજીએ આપણને આપ્યા છે, તો આપણી બધાની સવિશેષ જવાબદારી બને છે કે આ બધા પ્રકલ્પોને આપણે આપણા કૃતિમાં લઈ આવી અને એને સાર્થક કરીએ. નહીં તો મિત્રો, આ કથાનો કોઈ અર્થ નહીં રહે. આ કથાનું જે ભવ્ય, દિવ્ય અને જાજરમાન જે આયોજન હતું એ આયોજન ત્યારે સાર્થક થશે અને આયોજનને સાર્થક બનાવવાની જવાબદારી મારી અને તમારી છે. માટે આપણે આ કૃતિ કરશું, આ સંકલ્પ કરશું. જય શ્રી કૃષ્ણ.